દિવ્યાંગ બાળકોની હોળીની મોજ પોતામાં મસ્ત રહી. દિવ્યાંગ બાળકો હોળીના રંગમાં રંગાયા. પારડીની દિવ્યાંગ બાળકોની વાત્સલ્ય સ્કૂલમાં આજે હોળીની મજા માણતા સ્પેશિયલ બાળકો. દિવ્યાંગ માસૂમ બાળકોને દુનિયાની કોઈ રીત રસમની કોઈ ખબર ન હોય તેવામાં પારડીની દિવ્યાંગ બાળકોની વાત્સલ્ય સ્કૂલમાં હોળીની સેલિબ્રેશન કરવામાં આવ્યું તો બાળકોમાં ખુશીની લાગણી જોવા મળી. વાત્સલ્ય શાળાના પ્રિન્સિપાલ શ્રીમતી સાધના બહેન મહેતા, ટીચર્સ સુનીતાબેન, ભારતીબેન તથા શાળાના સ્ટાફે દિવ્યાંગ બાળકો માટે ખાસ હોળીનું કાર્યક્રમ આયોજિત કર્યું. પારડીમાં આવેલી વાત્સલ્ય વિકલાંગો માટે એક આશીર્વાદ સમાન છે, જ્યાં વિકલાંગ બાળકો અભ્યાસ સાથે મનોરંજન કરી પોતાને ખુશ રાખે છે. નોર્મલ બાળકો ગમે ત્યાં સેટ થઈ જાય પણ વિકલાંગ બાળકો માટે નોર્મલ લોકો સાથે સેટ થવું બહુ મુશ્કેલ હોય તેવામાં વાત્સલ જેવી શાળાઓ વિકલાંગ બાળકો માટે એક વરદાન સમાન છે. ધન્ય છે વાત્સલ શાળાના શિક્ષકો અને સ્ટાફને, જેમના કારણે આજે વિકલાંગ બાળકોના જીવનમાં પણ ખુશીની તરંગો ભરી આગળ વધવાની શિક્ષા આપે છે.